નમસ્કાર મિત્રો, અર્થશાસ્ત્રની વ્યાખ્યાઓ સમજવાની શ્રેણીમાં વાત આગળ વધારીએ. ગયા વિડીયોમાં વપરાશી વસ્તુઓના ઉદ્યોગોની વાત સમજ્યા, તો આ વિડીયોમાં આપણે અર્ધ તૈયાર વસ્તુઓના ઉદ્યોગોની વાત કરવાની છે. હવે મિત્રો, એવી વસ્તુઓ જેનું ઉત્પાદન થઈ ગયું છે પણ આપણે પ્રત્યક્ષ વાપરી શકતા નથી, ઓકે, આટકતરી રીતે વાપરીશું તો ઉત્પાદનનો એક તબક્કો હજુ બાકી છે, અથવા આ વસ્તુઓ થકી બીજી વસ્તુઓનું ઉત્પાદન થાય છે, અથવા તો ઉત્પાદનમાં આ વસ્તુઓ હેલ્પફુલ બને છે, તો તે વસ્તુઓને મૂડી વસ્તુઓ કહેવાય, બરોબર? જેમ કે બાંધકામ માટે જે સિમેન્ટ વપરાય છે તે સિમેન્ટ સીધી ઉપયોગમાં આવ્યા કરતાં પહેલાં બાંધકામ ક્ષેત્રમાં ઉપયોગ આવે. જે લોખંડ જે બાંધકામ માટે વપરાય છે તે સીધા ઉપયોગમાં પહેલાં નથી આવતા, તેનો જે એક તબક્કો બાકી છે, એટલે બાંધકામનો તબક્કો બાકી છે. હજુ વાત કરીએ આપણે આગળ, સૂતર જે છે, સૂતરનો ઉત્પાદન થાય છે, જે સૂતર કાપડ બનાવવા માટે ઉપયોગી છે, જે એક તબક્કો બાકી છે. એટલે યંત્રો છે, એ યંત્રો દ્વારા બીજી વસ્તુઓનું ઉત્પાદન થાય છે, એટલા માટે અર્ધ તૈયાર વસ્તુઓ છે, બરોબર? વાસ્તવમાં આના થકી હજી એક આનો એક તબક્કો ઉત્પાદનનો બાકી છે. પેનની જે શાહી છે, ઓકે, એ પેન બનાવવા માટે ઉપયોગી છે, ઓકે, તો એટલા માટે તે અર્ધ તૈયાર વસ્તુ છે, બરોબર? અર્ધ તૈયાર વસ્તુઓ જે બીજા ઉત્પાદનમાં અથવા તે ઉત્પાદનનો એક તબક્કો પૂરા કર્યા પછી તેનું ઉત્પાદન તે વપરાશી વસ્તુ બને છે, એટલા માટે આ છે એ અર્ધ તૈયાર વસ્તુઓ છે. ઓકે મિત્રો, તો અહીંયા મારો વીડિયો પૂરો કરું. જય હિન્દ, જય ભારત.